અલ્યા ધોડ, અલ્યા ધોડ, અલ્યા ધોડ. મારો બા. અલ્યા ધોડ દે.
માથે ધોડાતો જ નહીં તમે તમે ધોડો તો મને તો મન મારી નાખશો. પણ તમે એટલે સિંહ મારી ના આયા કે શું કર્યું?
અલ્યા પણ પણ અમે સીતા મારીને આયા પણ કૂતરું વાહે થયું છે.
હા હા, અલ્યા કૂતરો
અલ્યા એ
શું ભૂડો કૂતરો માર્યો? તમે તો માતાના આમ થા.
અલા એ મને તો પેટમાં દુખે, હું
અમને
તું તો ઘડીક
જઈ ઘરે જાઉં.
કૂતરાથી જબર બીક લાગે,
રે હવે.
અલા ઘરે જાઉં, મને કંટાળો આવે રોય.
હે,
કૂતરાની બીક લાગે.
એટલે સિંહ તમે મારી રહ્યા કોંદડી
ના, સિંહ
સિંહ તો માર્યો હોય ને,
સિંહ તો માર્યો પણ હવે કૂતરું વાહે થઈ ગયું.
મારી નહીં.
કૂતરો આ થઈ ગયું. શું કહેવાનું?
એટલા તો કૂતરો હતા.
એક મરલ પડ્યું, એને કઈ હાથમાં નહીં આવ્યું.
એટલે મરલ કૂતરે
અલ્યા મરલ દીવતું થયું તું કિશન.
હું ઈ મારો હારું ઊભું થઈને વાહે થયું.
શું ભૂડો ગપા મારો હોય? શું તમે પાકિસ્તાન થી આયા હમી?
અલ્યા મારું હારું વેત વેત જેવડા દાંત કાઢી રહ્યું તું. હે, આમાં કૂતરાની ઘણી બીક. એક વખત મારો અઢીસો રૂપિયાના સંપલ લઈ ગયો, એ મારું હારું પગે કરડી, મારે તો હોવનજી છે ને લાવવા પડ્યું.
મારે બૂટ લઈ ગયું હતું એક દાડો, તારને બીયું છું.
પણ આ તો સંપલ બદલાય, તારા રાજ્યમાંથી સંપલ તો બદલાય.
અલ્યા ભ- ભલે કર્યા ભોડું, એટલા એટલા પૈસા ક્યાંથી લાવવા?
અલા એ ઉભા રહો, ઉભા રહો. આ મારવાનું કઈ નહીં લાગ્યું, ગળું દબાવ્યું છે એનું.
હા, એ તો હું કહું તાર.
હા, તમે હાલ કે સોડી શું આયા સોડી ને
હા, એ તો કહો.
અલ્યા આમ સિંહુલી મકા ફરીને બેઠો હતો, મેં જાવડીને આમ કરી ને આમ કૂતરું માર્યું ઉપર ને
ડાયરેક્ટ માથ પડી ગયો.
શી કઈ તમારે જેવો
આર્યો
માથે પડીશ માથે.
ઓંદેડા જેવો નથી પણ.
હા હરા,
સિંહે મા
એટલે હારે પર ચીડે ઢેકા ને ઢેકા જ્યો જીધો ને પછી આવડો ઢેકડો લઈને ડાયરેક્ટ
ઢેકે ઢેકે મારી નાખ્યો. ફોડા માર
પણ અત્યારે સ્ટેક ને લગાડીશ તું જપજે.
સોડે પૂરો થઈ ગયો.
એટલે સિંહે તમે મારી તો સિંહે મારી તું?
એ મને તો એવું લાગે કે આ ઠેકોડો છોડ્યો.
હે, સિંહ નામે મારે સિંહ ને ચા ભોડા હોય?
સિંહને મી માર્યો.
એટલે આ સિંહે માર્યો છે આ એને સિંહે.
હવે પૈસા આલો પરા તમે જાય હવે.
મને તમારે ગીજ તમારે ઉલ્લે તમારે
હે
એ તમે પૈસા આલો, હું જઉં રહો.
સો ટકા ગપા મારી જાય ના ઘડીક રે ને પૂડા
મને ભડા
ઉભા રે.
હારું નહીં
પેટમાં દુખેરું.
અહીં કા પૈસા નહીં.
પણ આપડા પૈસા લઈને જતા રહે.
ઈ પૈસા કઈ નહીં, હું તો આ હેડ્યો ભયા.
હે, હવે અમન અમે શું કહો?
વર તમે કસો બસો શું વાત કરી ક્યાં દો
અરે અમે અમે જાઓ.
ઈ તો અમારે પણ હવે મોડું થાય, કામ છે હવે. બીજે એક ઓર્ડર આવ્યો સિંહ
હા હા,
અને તમે સોચીએ ગામના
પકડવાનો. અમે તો હમણાં ઝઘરાળા બાજુના.
એવું છે એમ ને?
ઓ
ગામનું નામ તો નાખો.
અમે અલીગઢથી આયા હતા ને અલીગઢ.
ના
અને પૈસાનું કીધું તો આમ
પૈસા
પૈસા તો હાલતા તો
કાંઈ
પૈસા કેટલા લેવાના?
પૈસા તો લે, મારો ફોન અઢી લાખ નો છે ને આર્યો કાં.
લેવાના કેટલા લે? ઈ તો પેલા તો અડાણો મેલ્યો હતો ને મેં.
કેટલા હાલવાના કેટલા એમ?
કેટલા હાલવાના કહો હવે એ પ્રમાણે.
હા, મજૂરીને લાવો છસો છસો રૂપિયા.
મજૂરીને લઈ લેવું હવે.
તમે માર્યો જ છે પા હાસનો.
માર્યો માર્યો પાકો.
હા હા.
મારે છે ને બા પૈસા હું બહાર લઈશ તો પડ્યું છે ને એ તમે ઘરે જાય ત્યાં જોત જાય છે.
ઈ સબૂત પડ્યું ઈ કૂતરે ના ખાઈ ગયો.
હા, જોઈ લે. આપણા ઘરે જવામાં તો હવે શાંતિ. તો હવે સિંહ
હા, અમારે પૂરા
પૈસા નો વરાતો હવે.
નડશે નહીં.
પૈસા કેટલા હાલવાના?